આમ તાલુકાના મચ્છાસરા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જઈ હતી જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચનો ચાર્જ જોહરબેન ઇબ્રાહિમ પટેલને સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી હતી જે અંતર્ગત મચ્છાસરા ગ્રામ પંચાયતમાં મરચાં પેનલના સભ્યો અને વિજેતા બની હતી જેઓને આજરોજ જામો તાલુકા પંચાયતના અધિકારીઓની હાજરીમાં નવનિયુક્ત સરપંચ જાહેર બેન ઈબ્રાહીમ પટેલને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી સાથે સાથે ડેપ્યુટી સરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દિક યાકુબ પટેલ મરચા પેનાલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી મરચા પેનાલે ચાર્જ સંભાળતા સરપંચ સહિત ડેપ્યુટી સરપંચને ગુલાબના હાર પહેરાવી અભિવાદન કર્યું હતું ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દિક યાકુબ પટેલનું નામ જણાવ્યું હતું કે અમારી પેનલ ગામના તમામ વિકાસના કામો સાથે સાથે જણાવ્યું હતું કે હું નવનિયુક્ત સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચને શુભકામનાઓ પાઠવી નવનિયુક્ત બોડી ગામના વિકાસના કામો કરશે તેઓને જણાવ્યું હતું